સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનું રાજીનામું સવારે રાજીનામું આપવામાં આવ્યું, પાછું સાંજે ખેંચી પણ લેવામાં આવ્યું. કેતન ઇનામદારે એક ટેગવાળી વસ્તુ, એટલે કે એક વસ્તુ વારંવાર રિપીટ કરી કે મારો અંતરાત્મા કહી રહ્યો છે તેને લઈને હું રાજીનામું આપું છું. વાત સાચી હશે, કોઈક માંગણીઓ સંતોષાતી નહીં હોય તેને લઈને રાજીનામું આપ્યું, પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં બેઠકો થઈ, ગાંધીનગર બોલાવવા આવ્યો, ગાંધીનગરનું તેડું આવ્યું, અનેક ચર્ચાઓ થઈ હશે, વાતોચીતો થઈ હશે અને તે અંતર્ગત માંગણીઓ કદાચ સંતોષાઈ હશે તો રાજીનામું સાંજે પાછું પણ ખેંચી લેવામાં આવ્યું. પરંતુ સાવલીની અંદર પણ ક્યાંક ને ક્યાંક આંતરિક જૂથબંધી છે તેવું લાગી રહ્યું છે. સાવલીની અંદર આંતરિક જૂથબંધી એક સીમા પર આવી ગઈ છે. એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા, ભારતીય જનતા પાર્ટીના જ એક વ્યક્તિ દ્વારા મહારાઉલજી પર આક્ષેપ કરવામાં આવ્યો છે. કુલદીપસિંહ મહારાઉલજી પર આક્ષેપ કરવામાં આવ્યો છે કે સમાજના નામે રાજકારણ રમાઈ રહ્યું છે. આવા આક્ષેપ થતાની સાથે જ અંદરો અંદરની, એટલે કે સાવલી ભારતીય જનતા પાર્ટીની જે જૂથબંધી છે તે સામે આવી રહી છે. સોશિયલ Media થકી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર વિજયસિંહ વાઘેલા દ્વારા જ અગ્રણી પર ગંભીર ગર્ભિત ઇશારો કરી કુલદીપસિંહ રાઉલજી સામે સમાજના નામે રાજકારણ કરવાનો આક્ષેપ લાગ્યો છે. હાલના સાવલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને પૂર્વ સાવલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિજયસિંહ વાઘેલાએ નામ લીધા વગર બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે આક્ષેપ લગાવ્યા છે. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ટિકિટ ન મળતા વિજયસિંહ વાઘેલાએ ભાજપનો ભગવો પણ ધારણ કર્યો હતો, જ્યારે કુલદીપસિંહ રાઉલજીએ 2 માસ અગાઉ CR પાટીલના હસ્તે ભગવો ધારણ કર્યો. 2 દિવસ અગાઉ ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામાનો એપિસોડ, તે બાદ ભારતીય જનતા પાર્ટીમાં વધુ જૂથબંધી એક આંતરિક કલહનો કિસ્સો બન્યો છે અને તે સામે આવ્યું છે. વિજયસિંહ વાઘેલાએ 6 મિનિટથી વધુ સમયનો વિવિધ આક્ષેપો કરતો વિડીયો પણ વાયરલ કર્યો છે. લોકસભાની ચૂંટણી તારે ભાજપની જૂથબંધી ભારે ચર્ચા જગાવી છે.
જય માતાજી, જય બાબા. હું આટલા વર્ષમાં રાજકારણમાં છું, પણ આજે મને પહેલી વાર દુઃખ થાય છે કે જે મારે વિડીયો બનાવવો પડે છે, કે મેં આવો ક્યારેય વિડીયો બનાવ્યો નથી, ક્યારેય મેં સમાજ વિશે ક્યારેય હું બોલ્યો નથી. હું હંમેશા સમાજને સાથે લઈને ચાલવાવાળો છું. પણ જે રીતે આજે સાવલી તાલુકામાં જે રીતે સમાજને ગેરમાર્ગે દોરી અને એક ભાઈ પોતાના જ રોટલા શેકવા માટે જે રીતના લોકોને ખોટા ખોટા ભ્રમો આપીને જે રીતના કાર્યક્રમ ગોઠવી રહ્યા છે, એ ભાઈને હું કહેવા માગું છું કે ભાઈ, હવે તમે શાંતિ રાખો. માતાજીના નામ દઈ અને સમાજ કેવી રીતે એક થાય એવી તમે એક આયોજન બનાવો. મોટી મોટી વાતો કરવાથી, મોટા મોટા બનગા મારવાથી સમાજ એક ના થાય. સમાજે તમારું 2022માં અને સમાજે તમને 1.5 વર્ષ 2 વર્ષ જે તમે સમાજ માટે કર્યું કે હું સમાજ માટે કરું છું, સમાજ માટે કરું છું, લોકોને બધાને ખબર પડી ગઈ કે ભાઈ તમને સમાજનો કેટલો પ્રેમ છે.
તમે આજ દિન સુધી સમાજના નામે આખા તાલુકામાં અને આખા જિલ્લામાં બધે એવું લાગ્યું કે ભાઈ ક્ષત્રિય સમાજનો એક બહુ મોટો આગેવાન છે, પણ બધાને ખબર નથી કંઈક છેતરવાળો આગેવાન છે. અમને પણ ઈચ્છા છે કે અમે પણ તાલુકાના ધારાસભ્ય બની જઈએ. બધાને એવી ઈચ્છા હોય કે હું તાલુકાનો ધારાસભ્ય બની જાઉં ભાઈ, પણ એવા ખોટો વચન આપવાથી ધારાસભ્ય કે નેતા ના બની જવાય. તમે જે રીતે તાલુકામાં લોકોને બેવકૂફ બનાવો છો, મૂર્ખા બનાવો છો. તમે 2022માં વચનો આપ્યો હતો કે હું સમાજને વાડી આપીશ, હું સમાજ માટે વાડી ઊભી કરું છું. તમે ખાતમુહૂર્ત બી કર્યું વાડીનું, લોકાર્પણ પણ કર્યું. હવે લોકોને એવું કહે છે કે મને ક્યાં મત આલ્યા છે? આટલું બધું જુઠ્ઠું બોલવાનું બંધ કરો. અમને પણ આ વિડીયો બનાવતો દુઃખ જ થાય છે કે એક સમાજના આગેવાન પર પણ જે રીતે તમે લોકોને છેતર્યા છે, સમાજને છેતર્યો છે. એટલે આજે મને દુઃખ સાથે કહેવું પડે છે કે ભાઈ હવે તમે બંધ કરો. હજુ તમે મોટી મોટી વાતો કરતા હતા કે હું સમાજ માટે અહીં આગળ દીકરીઓ માટે સીવણ ક્લાસ ચાલુ કરીશ, દીકરીઓ માટે હું અહીં આગળ પોલીસની ટ્રેનિંગ ના ક્લાસો ચાલુ કરીશ, છોકરાઓ માટે ક્લાસો ચાલુ કરીશ, પોલીસના, આર્મીના કેમ્પ, આર્મીની ટ્રેનિંગ ચાલુ કરીશ. ભાઈ આ બધું તમે બોલેલા છો. હાર જીત તો કુદરતના હાથમાં હોય છે, પણ બોલ્યા પછી જે પાડવું ને તમારા હાથમાં હોય છે. ભાઈ બોલ્યા પછી પાડો, તમે લોકોને ગેરમાર્ગે ના દોરો. તમે કેટલોને ખાનગીમાં ડેરીમાં નોકરીઓ અપાવવાની કહી હતી, જીઆઈડીસીના છોકરાઓને ગેરમાર્ગે દોરી અને તમે છોકરાઓને રમીને ચડાયા. તમે ડેરીમાં જે લોકોને નોકરી અપાવવાની કહી હતી એ એકને તો હલાવો. ઘરના ઘરના લોકોને નોકરીઓના ધંધા મળે એના કરતા જે તમારી માટે રાત દિવસ ઉજાગરા કર્યા છે એ તમને પોતાને બી ખબર છે કયા છોકરા છે, કયા તમારા વફાદાર હતા. એ છોકરાએ વફાદારી પૂર્વક તમારું કામ કર્યું છે. તો દોસ્ત, હું તો આખા તાલુકામાં 1 લાખ યુવાનો હશે, એમાં ખાલી બેને તો નોકરી અપાવો કે જેને તમારી માટે ભોગ આપ્યો છે, બેને તો અપાવો. ભાઈ હવે જુઠ્ઠું બંધ કરો, સમાજને તોડવાનું કામ ના કરો. કોંગ્રેસ, ભાજપ, અપક્ષ, આ તે, પણ સમાજનું જ્યારે આવે તો આ બધું ના હોવું જોઈએ. તમે જે રીતે આ કરી રહ્યા છો એ આખા સમાજને ખબર પડી ગઈ છે. તમે લોકો સમાજની વાતો કરો છો અને સમાજના લોકોને નડો છો. સમાજનો છોકરો બે પૈસા કમાતો હોય કે એનો કોઈ ધંધો કરતો હોય એને તમે કાળચુકલી કરો છો. આ બધું બંધ કરો ભાઈ. હવે તમારું બહુ થઈ ગયું છે, તમે ખુલ્લા પડી ગયા છો. તમે તમારા પોતાના ધંધા અને તમારી પોતાની મનોકામના કાંક્ષા પૂરી કરવા માટે મોટી મોટી ગાડીઓ લઈને ફરવા માટે તમે શું કામ ભાઈ પહેલા હતા તમે કોંગ્રેસમાં, પછી તમારા સત્તા માટે ભાજપમાં ગયા, ડેરીની ચૂંટણી લડ્યા, ફરી પાછા તમને એવી ઈચ્છા છે કે હું તાલુકાનો ધારાસભ્ય બની જાઉં, એટલે પાછા તમે સમાજના છોકરા નવયુવાનોને રમીને ચડાયા, તમે 2022ની ઇલેક્શન લડ્યા, એ હારી ગયા, એટલે હવે તમને એવું પોતાનું થયું કે હું હવે ફરી વખત ધારાસભ્ય ભાજપમાં પાછો ધારાસભ્ય. ભાઈ, તું ઠામ બધા ભૂલી જા, તને ધારાસભ્ય બનાવશે તો માતાજી, કુળદેવી બા અને સમાજના વડીલો બનાવશે. બાકી તારી આવી ખોટી દિલમાં રાખીને, ખોટ રાખીને તું જે રીતે સમાજને રમીને ચડાવશો, નવયુવાનો રમીને, અને હવેથી કોઈ જવાવાળા રમીને નથી. ભાઈ, તું જે દિવસે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયો તે દિવસે તારી જોડે અંગત છોકરાઓ હતા જે તારી માટે મહેનત કરતા હતા, જેને તમારી માટે તન મન ધનથી મહેનત કરી છે. છોકરાઓ ઘરના પૈસા બગાડીને ભાગ્યા છે. એ છોકરાઓ કેમ ના આવ્યા તમારી સાથે? કેમ એ લોકો 11 બસ લઈને સીઆર પાટીલ સાહેબ સાથે કમલમમાં જોડાયા, કેતનભાઈ સાથે જોડાયા, પણ તમારી સાથે કેમ ના આવ્યા? હું કોઈ વ્યક્તિગત, હું કેતનભાઈનો વફાદાર કે કુલદીપસિંહનો વિરોધી એવું નથી, પણ જ્યારે સમાજની વાત આવે તો સમાજને ગેરમાર્ગે ના દોરો. હું સાચો વ્યક્તિ છે એની સાથે રહીશ, કોઈ પણ સમાજનો હશે, કોઈ પણ સમાજનો એની સાથે રહીશ. પણ જે રીતે તમે અત્યારે જે રીતે તમે ચાલી રહ્યા છો અને તમારામાં દૈનિક હિંમત હોય ને તો દોસ્ત વાડી આપીને બતાવી સમાજને કે એમ તો ઠીક છે, ચલો ભાઈ ના થાય તમારાથી, પણ વાડી તો આપી દો. તમે એવું કહેતા કે હું ટ્રસ્ટ બનાવીશ, બધા આપણા બધા સમાજને લઈશ, ચાર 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 ઝોનમાંથી એક એક લઈને આપણે પછી એનું નક્કી કરીશું, આપણે ટીમ બનાવીશું, 11 જણનું ટ્રસ્ટ બનાવીશું. એ ભાઈ મોટી મોટી વાતો ક્યાં ગઈ? હવે એવું કહો છો લોકોએ મત નહીં આપ્યા, મત નહીં આપ્યા એટલે સમાજને છેતરવાનું બંધ કર ભાઈ. હવેથી બહુ થયું, હવે સમાજની આંખો ખુલી ગઈ છે અને હવે પછી સમાજના નામે કોઈ દિવસ કોઈ જગ્યા પર ચર્ચા ના કરો. નહીં તો અમારે સમાજનો વિરોધ નથી કરવો, સમાજને આગેવાનો વિરોધ નથી કરવો, નહીં તો હવેથી અમારે વિરોધ કરવો પડશે. જો આ તમે વચન પૂરું નહીં કરો તો સ્વયંભૂ યુવાનો, વડીલો ક્ષત્રિય સમાજના અમે બધા સાથે મળી અને તમારી પાસે આવીશું. સ્વયંભૂ યુવાનો તમારી પાસે આવીશું અને મેં યુવાનોને 100 યુવાનોને પૂછી અને મેં આ નિર્ણય લીધો છે. જો તમે આ વચન પૂરું નહીં કરો તો ઇલેક્શન પહેલા અમે તમારા વાડીના ગેટ પર તમારી પાસે જવાબ લેવા આવીશું. જો તમે સમાજને છેતરવાની વાત કરશો એ અમે સાખી નહીં લઈએ.